ચોટીલા શહેર અને વિસ્તારોમાં હાડકાં અને વાહન તોડખાડાનું સામ્રાજ્ય. જો ચોટીલાવાસીઓને રોડ પરથી પસાર થવું હોય તો ધ્યાન રાખજો, નહીતર હાડકાં તૂટશે. ચોટીલાના સુખનાથ મહાદેવ પાસે ઘણા સમયથી સામાન્ય વરસાદમાં પાણી ભરવાની સમસ્યા થાય છે, તો આજુબાજુના વેપારીઓ તથા રહીશો તોબા પોકારી કરી ગયા છે. નગરપાલિકા માત્ર માટીના ફેરા નાખીને સંતોષ માની લે છે, તો પાણી નિકાલની આ સમસ્યાનો કાયમી અંત આવે તેવી ગ્રામજનોની માંગ છે. અને છેલ્લા 2 દિવસમાં અનેક મુસાફરો પાણીની અંદર પડેલા મસમોટા ખાડામાં પડવાના અનેક નાની મોટી ઈજાઓથી પરેશાન થયા છે. આજે સવારે મોટો ખાડો આવતા એક રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે સામાન્ય ઈજા થઈ હતી. તો ક્યારેક જાગશે નગરપાલિકા? શું જાનહાનિની રાહ જોઈ રહી છે નગરપાલિકા? એ પણ એક મોટો સવાલ છે. સૌરાષ્ટ્રમાં ફરીવાર ભારે વરસાદ ખાબકતા અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાઈ છે, જ્યાં ખાસ કરીને રોડ રસ્તાનો ખુરદો બોલી ગયો છે. ઠેક ઠેકાણે વરસાદના પાણી ભરાઈ જતા વાહન ચાલકોને રાહદારીઓ મુશ્કેલીનો સામનો કરી પસાર થઈ રહ્યા છે. ભાદરવો ભરપૂર કહેવાય છે, જેમાં જ્યાં વરસાદ પડે ત્યાં ધોધમાર વરસાદ ખાબકી નાખે છે. ભાદરવો ભરપૂર કહેવાય છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે રોડ રસ્તાનો ખુરદો બોલી ગયો છે, જ્યાં મોટા મોટા ખાડાઓ પડી જવાથી વરસાદના પાણી ભરાઈ ગયા છે. ત્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ જીવના જોખમ ઊભું થાય હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. ચોટીલા શહેરમાં વરસાદ ખાબકતા અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાય છે, ત્યારે સૌથી વધુ સમસ્યાઓ રોડ રસ્તાની સર્જાય છે, જ્યાં વાહન ચાલકો અને રાહદારીઓ અહીંથી પસાર તો થઈ રહ્યા છે, પરંતુ રોડ રસ્તામાં ખાડાઓનું સામ્રાજ્ય પથરાયું હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થવામાં ભય અનુભવી રહ્યા છે. ત્યારે ચોટીલા નગરપાલિકા દ્વારા રોડ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે. પુનિત ઠક્કર, સમય 24 ન્યૂઝ.